તમે ટીપણ કઢાવી લો એટલે ટીપણ કાઢીને ફાઇલમાં ન રાખો. ટીપણ કાઢીને પહેલા તો એ જુઓ કે ટીપણની અંદર ક્ષેત્રફળને નહીં જોવા જતા, ટીપણના ક્ષેત્રફળ તમારી હારે નહીં મળે, કેટલા કટકા થઈ ગયા છે. ટીપણના આધારે તમે એ મેળવો કે આમાં કે તમારો જૂનો નકશો ક્યાંય બતાવે છે? અમુક ટીપણમાં નકશા બતાવતા હશે કે કૂવો બતાવ્યો છે, તો કૂવાના હક તમારા આમાં જૂના રહી ગયા હોય તો અવળા સવળા કાઢવાના હોય તો કાઢો, રદ કરવાના તો રદ કરો, ઉમેરવાના બાકી હોય તો લઈ લો. અગત્યની વસ્તુ છે, સત્તાનો પ્રકાર એમાં લખેલો છે. એ સત્તાનો પ્રકાર તમારો ટીપણ 7 નંબરમાં છે. ન હોય તો એ પ્રમાણે સુધારા અરજી આપો ને સુધારો કરાવડાવો, કરી દેશે મામલતદાર કચેરી કરી દેશે. યાદ રાખજો, રીસર્વે પ્રમોલગેશનનો સુધારો જે સત્તાના પ્રકારનો હતો એ 2015માં હોય ને 2018માં ફરી ગયો હોય તો DLR માં કરાવવાનો છે. આ તમારે મામલતદારમાં કરાવવાનું છે. ખેતરનું નામ ટીપણમાં લખેલું હોય એ જ હોવું જોઈએ અહીંયા. એ સિવાય હજી તમારું આ અગત્યનું ડોક્યુમેન્ટ છે, મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવવા જાઓ ત્યારે મૂળ નોંધ, જેને મૂળ નોંધ કહેવાય, એમાં માલિકનું નામ નહીં હોય એવું ઘણી જગ્યાએ બને, ક્યાંક સર્વે નંબર નહીં હોય એવું બને, ક્યાંક ખેતરનું નામ નહીં હોય એવું બને. તો અવળા સવડી ત્રણ વસ્તુ અવળા સવડી મેળવવા માટે પણ આ અગત્યનું ડોક્યુમેન્ટ છે. તો આ બધી વસ્તુઓ જે છે એ તમને એમાંથી જાણવા મળશે. બરાબર, પૂછી લો, શું કામ છે? ફોન કરીને વાત કરી લે. તો આ તમારા અગત્યના ડોક્યુમેન્ટ છે અને એ મેળવતા શીખજો ટીપણ સાથે. હવે સ્કેચ શેના માટે થઈને છે એ આપણે બીજા વિડીયોમાં વાત કરશું.